શું તમે હજી પણ અડદિયાને ખાંડ સાથે બનાવો છો? પણ શું તમે ક્યારેય શિયાળામાં હેલ્ધી ટેસ્ટી ગોળવાળા સોફ્ટ અડદિયા બનાવ્યા છે? બજાર જેવા એકદમ સોફ્ટ અડદિયા ઘરે બનાવવા માટે 1 ટેબલ સ્પૂન ઘી અને 1 ટેબલ સ્પૂન દૂધને ગરમ કરીશું. અડદના લોટમાં ધાબો દેવા માટે 250 ગ્રામ કરકરા અડદના લોટમાં આ ગરમ થયેલું ઘી અને દૂધનું મિશ્રણ ઉમેરી મિક્સ કરી 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. પછી 10 મિનિટ પછી આ રીતે લોટને ભેગો કરી ચાળી લેશું. હવે 250 ગ્રામ ઘી લેવાનું છે, એમાંથી થોડું ઘી આપણે કડાઈમાં ગરમ કરીએ. એમાં બદામ, કાજુ અને પિસ્તાને થોડા ઘી સાથે શેકી લઈએ. પછી શેકાઈ જાય એટલે પ્લેટમાં કાઢી આ જ કડાઈમાં 250 ગ્રામ જેટલો મોળો માવો સારી રીતે ઘી છૂટું પડે ત્યાં સુધી શેકી લઈએ. પછી એને એક બાઉલમાં કાઢી અને 4 ટેબલ સ્પૂન જેટલું ઘી રાખી બાકીનું બધું ઘી આપણે ઉમેરી દઈશું. સાથે ધાબો દીધેલો અડદનો લોટ ઉમેરી ધીમા ગેસ પર લોટને આપણે શેકવાનો છે. લોટ શેકાવાની સુગંધ આવે અને લોટનો કલર લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી લોટને શેકી લઈએ. લોટ શેકાઈ જાય એટલે 2 ટેબલ સ્પૂન ગુંદરનો ભૂકો ઉમેરી મિક્સ કરી દઈશું અને હવે ગેસને બંધ કરી મોળો માવો ઉમેરી સારી રીતે મિક્સ કરી અને કડાઈને નીચે ઉતારી લેશું. હવે એક બીજી કડાઈમાં બાકીનું ઘી ઉમેરી દેશું. સાથે 300 ગ્રામ ગોળ ઉમેરી ગોળ પીગળે એટલે ગેસ બંધ કરી અડદિયાના મિશ્રણમાં 50 ગ્રામ ખમણેલું ટોપરું, તળેલા ડ્રાયફ્રૂટ, પીપળી મૂળનો પાવડર, સૂંઠનો પાવડર અને અડદિયાનો મસાલો ઉમેરી ગરમ કરેલા ઘી ગોળ ઉમેરી મિક્સ કરીશું. હવે ચોકીમાં આ રીતે બધું જ મિશ્રણ ટ્રાન્સફર કરી અને સેટ થવા માટે રાખી દેશું. ઉપરથી ડ્રાયફ્રૂટ સાથે સજાવી દેશું. 2 કલાક પછી બજાર જેવા અડદિયા ખાવા માટે તૈયાર છે.